નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ બારનો વિષય છે આપણો ભૌતિક વિજ્ઞાનનું પ્રકરણ નંબર ચાર, ગતિમાન વિદ્યુતભારો અને ચુંબકત્વ નો અભ્યાસ આપણે અત્યારે કરી રહ્યા છે. જેના લાસ્ટ વિડીયોમાં તમારું આપણે બાયોસાવર્ટનો નિયમ વિશે ભણ્યા હતા અને બાયોસાવરના નિયમમાં આપણે ચર્ચા કરી હતી કે લંબ ઘટકો અને સમાંતર ઘટકો, કે જેમાંના લંબ ઘટકો છે જે છે એકબીજાની પ્રત્યક્ષ અસર, એકબીજાની અસરોને નાબૂદ કરી દે છે, જેથી લંબ ઘટકોની દિશામાં આપણને ચુંબકીય ક્ષેત્ર મળતું નથી અને પેરેલલ દિશામાંના ઘટકો જે છે આપણને મળે છે. જેને અનુલક્ષીને જે પોઈન્ટ જે આપણે એ થિયરીની અંદર ભણી ગયા હતા, જેને અનુલક્ષીને આપણે એક આપણી એક નેક્સ્ટ થિયરી છે કે જેની અંદર ધારો કે તમારો પ્રવાહ જે છે એ એક વર્તુળાકાર પથ પર હોય, વર્તુળાકાર પથ પર હોય એટલે મેં એટલે કે તમારો જે પ્રવાહનો જે તમારું ઉપકરણ છે એ ગોળ હોવું જોઈએ. ગોળ એટલે કે ધારો કે એકદમ બંગડી જેવા આકારનો. તો જો આ પ્રમાણના શેપમાં તમારો વિદ્યુત પ્રવાહ પસાર થઈ રહ્યો હોય તો તે પરિસ્થિતિમાં તે રિંગ, એને આપણે સિમ્પલી રિંગ કહીએ કે રિંગ પર વિદ્યુત પ્રવાહ પસાર થઈ રહ્યો છે, તો એ રિંગ ના સમતલ ને લંબ રહેલા કોઈ બિંદુ પાસે ચુંબકીય ક્ષેત્ર કેવી રીતના શોધી શકાય, કેવી રીતના વ્યાખ્યાયિત કરી શકાય, કેટલું મૂલ્યનું હોય છે, જેના જેનું લગતું સૂત્ર આપણે અહીંયા મેળવવાનો પ્રયત્ન કરીશું, જેને લગતું આપણે સૂત્ર અહીંયા તારવીશું. તો જે વિદ્યાર્થી મિત્રો આપણે શરૂ કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, જેને લગતો જે પ્રશ્ન છે એ કંઈક આ પ્રમાણે હોઈ શકે. બાયોસાવર્ટના નિયમની મદદથી વિદ્યુત પ્રવાહ આધારિત વર્તુળાકાર પ્રવાહ ગાળા, વિદ્યુત પ્રવાહ વર્તુળાકાર પ્રવાહ ગાળો એટલે કે રિંગની અક્ષ પર ચુંબકીય ક્ષેત્રનું સમીકરણ મેળવો, ની અક્ષ પર ચુંબકીય ક્ષેત્રનું સમીકરણ મેળવો. તો જે વિદ્યાર્થી મિત્રો આપણે અહીંયા હવે શરૂ કરીએ. હવે સૌથી પહેલાં તો એની જીઓમેટ્રી, આકૃતિ શું છે અને આકૃતિના આધારે તમે કેવી રીતના દોરી શકો, જે પણ આપણે અહીંયા એકવાર સમજાવવાનો તમને હું પ્રયત્ન કરીશ. તો વિદ્યાર્થી મિત્રો, જેને લગતી આકૃતિ તમને સ્ક્રીન પર પણ અહીંયા દેખાઈ જશે અને સાથે સાથે મેં બીજી પણ આકૃતિ તમને જોઈ શકાય તે પ્રમાણેની વ્યવસ્થા કરીશ. તો જે તમે અહીંયા આકૃતિ જોઈ શકો છો, જેને જ હું આગળ સપોઝ કે લિંક કરું છું. શરૂઆતમાં આ પ્રમાણેની કોઈ રિંગ હું દોરી દઉં, જે અહીંયા તમે સ્ક્રીન પર પણ જોઈ શકો છો, જેનું કેન્દ્રને અનુલક્ષીને મારે કાર્ટેશિયન યામ પદ્ધતિ દોરી છે. ધારો કે આ તરફની દિશામાં હું લઉં છું અત્યારે એક્સ અક્ષ લઈશ, તમને વધુ સારી રીતે દેખાય એ રીતે હું એડજસ્ટ કરું છું. તો આ તરફની દિશામાં હું લઉં છું એક્સ એક્સિસ અને આ તરફની દિશામાં હું લઉં છું Z axis. Suppose will be the Y Y one, એન્ડ તો આ અત્યારે જે તે આપણો પ્રવાહ ગાળો એટલે કે રિંગ લીધી છે, જેમાંથી ધારો કે વિદ્યુત પ્રવાહ આ પ્રમાણે પસાર થઈ રહ્યો છે. તો એ દિશામાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ જે આપણે ધારો કે આઈ જેટલા મૂલ્યનો છે એવું આપણે અહીંયા લઈએ છીએ અને ઉગમ બિંદુઓ વ્યાખ્યાયિત કરી દો. આઈ જેટલા મૂલ્યનો પ્રવાહ પસાર થઈ રહ્યો છે. તો જે ઉપર તરફનો છેડો અને નીચે તરફના છેડાની આપણે ચર્ચા કરીએ. ધારો કે ઉપર તરફનો છેડો એક લઈ લો અને નીચે તરફનો છેડો લઈ લો. વિદ્યુત પ્રવાહ આ તરફની દિશામાં લે છે. અહીંયાનો જે પ્રવાહ ખંડ છે એને ડીએલ કહી દઉં છું, એટલે ડીએલ છે એટલે એનો આપણો જે પ્રવાહ ખંડ છે એ શું થશે? આઈડીએલ. એ જ રીતે આ તરફનો દિશાનો પ્રવાહ, નીચે તરફનો પણ પ્રવાહ તમને આઈડીએલ જેવો તમને મળશે. તો આ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો આપણો જે પ્રવાહ ખંડો ઉપર તરફનો, નીચે તરફનો, એ જ રીતે તમારા બીજા પણ તમે પ્રવાહ ખંડો લઈ શકો. આગળ તરફનો, પાછળ તરફનો એવું પણ લઈ શકાશે, જમણી તરફનો, ડાબી તરફનો, એ રીતે પણ તમે કોઈ પણ પ્રવાહ ખંડો પસંદ કરી શકો. પરંતુ જરૂરિયાત પ્રમાણે અહીંયા આકૃતિની સિચ્યુએશનને ધ્યાનમાં લઈ અને આપણે ઉપર તરફનો અને નીચે તરફનો એ પ્રમાણે બે પ્રવાહ ખંડો લીધા છે. આ પ્રવાહ ખંડોના લીધે આપણે ચુંબકીય ક્ષેત્ર શોધવાનું છે. હવે અત્યારે વિદ્યાર્થી મિત્રો આપણે શું કરીશું કે માત્ર ખાલી ઉપરના પ્રવાહખંડના લીધે, માત્ર ખાલી ઉપરના પ્રવાહખંડના લીધે સૌપ્રથમ પહેલાં તો મેળવવાનો પ્રયત્ન. જો પહેલો આપણે નીચેનો પ્રવાહખંડ છે જેને અત્યારે આપણે ભૂલી જઈએ. ઉપરના પ્રવાહખંડના લીધે પ્રવાહખંડથી આર જેટલા અંતરે રહેલો કોઈ બિંદુ, કોઈ બિંદુ ધારો કે અહીંયા બિંદુનું નામ આપી દઈએ તો પી, તો એ પી બિંદુ પાસે મારે અત્યારે ચુંબકીય ક્ષેત્ર શોધવું છે. તો આ આર બિંદુ અને ઉગમ બિંદુની સાપેક્ષે એના અંતરને આપણે કહી દઈએ, ધારો કે સ્મોલ એક્સ જેવું કહી દઈએ છીએ, તો જેથી તમારો આ કાટકોણ ત્રિકોણ થઈ જશે. આ જે છે ત્રિકોણ એ તમારો કાટકોણ ત્રિકોણ થઈ જશે. તો જે પણ આકૃતિ તમને અહીંયા દર્શાવેલી છે, જે પણ અહીંયા તમને દેખાય એ પ્રમાણે હું ફરી એકવાર તમને બીજી સેકન્ડ વિન્ડો પર કરી દઉં છું. હવે અહીંયા જે તમને આ ભાગમાં જે તે બિંદુ પી પાસે પી પાસે ચુંબકીય ક્ષેત્ર મળે છે, કોઈ ત્રાંસી દિશામાં મળશે. તો ધારો કે આ તરફની દિશામાં, ડીબી દિશામાં આ જે છે આપણે બાયો-સાવર્ટના નિયમના લગતી જે થિયરી ભણી ગયા હતા, જેની અંદર આપણે ભણી જ ગયા છે વિદ્યાર્થી મિત્રો, તેમ છતાં આપણે એકવાર રિપીટ કરીએ છીએ. તો હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા જે આ ખૂણો એ ત્રાંસો ખૂણો એટલા માટે કે કંઈક થીટા જેટલો ખૂણો અહીંયા બનતો હોય છે. જો આ થીટાનો ખૂણો બનતો હોય તો આકૃતિની ભૂમિતિ પ્રમાણે ખરેખર આ જ ખૂણો જે છે એ પણ થીટાનો થતો હોય. એ આકૃતિની ભૂમિતિ છે, મેથેમેટિક્સ છે, જે તમે તમારા રીતે સોલ્વ કરી લેજો. તો આ જે છે થીટા આ પ્રમાણે તમારો મળે છે ધારો કે. હવે જેના આધારે વિદ્યાર્થી મિત્રો તો આ જે આપણો ચુંબકીય ક્ષેત્રનો ઘટક મળે છે એના બે ઘટકોમાં વિભાજન આપણે કરવા પડશે. એક તો એવો કે જે એક્સ અક્ષને લંબ દિશામાં છે, લંબ દિશામાં, અને એક એવો ઘટક કે જે એક્સ અક્ષની દિશામાં છે. તો એક્સ અક્ષની દિશામાં આને પેરેલલ કરીને આપણે આ જે છે એક્સ અક્ષની દિશામાં, એટલે એના માટે આપણે ડી બી એક્સ કહી દઈશું. અને બીજો ઘટક જે છે આપણે ડી બી લંબ કહીએ. હવે એક્સ અક્ષને લંબ એટલા માટે ડીબી લંબ એ પ્રમાણે વ્યાખ્યાયિત કરીએ છીએ. હવે લંબ એટલે વાય અક્ષમાં પણ હોઈ શકે, ઝેડ અક્ષની દિશામાં પણ હોઈ શકે, અથવા વાય અને ઝેડ સમતલમાં કોઈ પણ દિશામાં હોઈ શકે, એવું તમારે અહીંયા ધારવાનું છે. ફરી કહી દઉં છું, લંબ એટલા માટે, લંબનો મતલબ એવો કે વાય અક્ષની દિશામાં પણ હોઈ શકે છે, ઝેડ અક્ષની દિશામાં પણ હોઈ શકે, અથવા તો વાય ઝેડ વડે બના સમાવતા સમતલમાં કોઈ પણ દિશામાં હોઈ શકે, બરાબર છે. પરંતુ ખાલી માત્ર લંબ દિશામાં નથી, એટલું તમારે યાદ રાખવાનું છે. હવે જેના આધારે આપણે આગળનો પોર્શન ચર્ચા કરીએ. હવે જેનું સૂત્ર છે ડેરિવેશન આપણે પછી જોઈશું, પરંતુ નેક્સ્ટ જે પોર્શન કોન્સેપ્ચ્યુઅલ પોઈન્ટ છે જેના વિશે હું ચર્ચા કરી દઉં છું તમારા સાથે. તો હવે એક્સ દિશામાંના ચુંબક ચુંબકીય ક્ષેત્રના ઘટકો મળ્યા, તે બંનેના મૂલ્ય આપણે સૂત્રના આધારે શોધીશું. પરંતુ તમે ખાસ જુઓ કે નીચે તરફનો પ્રવાહખંડ લઈએ આઈડિયલ, હવે એને ધ્યાને લઈએ તો નીચે તરફના પ્રવાહખંડના લીધે જે તે પી બિંદુ પાસે એનો પણ આપણે આર સદિશ આમ દોરાય, અને જેને લગતું અહીંયા ફરીથી જોઈએ તો ચુંબકીય ક્ષેત્ર જેનો ઘટક કંઈક આ તરફની દિશામાં મળશે. જરૂરિયાત પ્રમાણે હું બીજો પોર્શન ઇરેઝ કરું છું, તો જેનો પણ આ પ્રમાણે તમને ચુંબકીય ક્ષેત્રનો ઘટક મળશે ડીબી, જેના ફરી એક્સ દિશામાં એટલે અહીંયા તેને એક્સ તરફ લંબાઈને એનો ફરી ડીબી મળે, એટલે એક વખત મળી ગયો તો વત્તા બીજો પણ એક ડીબી એક્સ મળ્યો, બે વખત ડીબી એક્સ થયા. એક્સ દિશામાં તમારો શું થયો? સરવાળો થયો, ડીબી એક્સ વત્તા ડીબી એક્સ આ પ્રમાણે. પરંતુ વાય દિશામાં તો ક્યાં મળશે? નીચે તરફ મળશે. ડીબી લંબ જે છે એ કઈ તરફ? હવે નીચે તરફ મળે. તો હવે આ પ્રમાણે દરેક દરેક વખતે આ પ્રમાણે દરેક વખતે જેમ અહીંયા ઉપર મળ્યો નીચે મળ્યો, કેમ? કારણ કે આ ઉપર તરફનો પ્રવાહખંડ લીધો, નીચે તરફનો પ્રવાહખંડ લીધો, એના આધારે આપણને ડીબી લંબ ઉપર મળ્યો, ડીબી લંબ નીચે મળ્યો. એ જ રીતે જમણી તરફનો ધારો કે પ્રવાહખંડ લીધો હોય અને ડાબી તરફનો હોય તો એ જ રીતે તમારા લંબ ઘટકો છે એ જમણી તરફ અને ડાબી તરફ મળે. અને આ બંને જે છે પરસ્પર વિરુદ્ધ દિશામાં છે, તમે જોઈ શકો છો, એક ઉપર એક નીચે તરફ. એ રીતના જમણી તરફ ડાબી તરફ હોઈ શકે, પૂર્વમાં પશ્ચિમમાં આ પ્રમાણે હોઈ જ શકે, બરાબર. એક્સ વાય સમતલમાં અથવા એક્સ અને સોરી વાય ઝેડ સમતલમાં અથવા તો વાય કે ઝેડ એક્સિસ પર પણ. તો આ પ્રમાણે અહીંયા કાર્ટેશિયન પદ્ધતિ પ્રમાણે તમારે ધ્યાને લેવાનું છે. પરંતુ આ બંને પરસ્પર વિરુદ્ધ દિશામાં હોવાથી એકબીજાની અસર શું કરે છે? નાબૂદ કરે છે. એટલે ડીબી લંબ એકબીજાની અસર શું કરે છે? નાબૂદ કરે છે. એટલે કે ડીબી લંબ વત્તા ડીબી લંબ બરાબર શું થઈ જાય? જીરો થઈ જાય. બંને વખતે તમારું જે છે ડીબી લંબ વત્તા ડીબી લંબ જીરો થઈ જાય. કારણ કે તમારે જો ઉપરવાળાને પ્લસ લખીએ તો નીચેવાળાને તમારે શું લખવા દર્શાવવું પડશે? માઇનસ. કારણ કે આપણે એનો સદિશ સરવાળો કરવાનો છે કરવાનો છે કેવો કરવાનો છે? સદિશ સરવાળો કરવાનો છે. તો આ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો જે એક્સ અક્ષની દિશામાંના હોય એ ઘટકો આપણને મળે છે, જ્યારે લંબ દિશામાંના ઘટકો બધાય મળતા નથી. બધા લંબ દિશામાંના ઘટકોનો સરવાળો શું થાય છે? શૂન્ય થાય છે. તો આ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો આ છે તમારી જે છે વર્તુળાકાર રિંગનું.
નું જે સૂત્ર જે છે આપણે ભણી ગયા છે, એ સૂત્રનો ઉપયોગ કરી અને આ નિયમના સમીકરણો મેળવવાનો પ્રયત્ન કરીએ. તો જેના લગતી જરૂરી બાબતો હું તમને દેખાય એ પ્રમાણે સ્ક્રોલ કરીશ. હવે I hope કે તમને આકૃતિ પણ વ્યવસ્થિત સારી રીતે દેખાતી હશે. તો આ વિદ્યુત પ્રવાહ આધારિત આર ત્રિજ્યાની વર્તુળાકાર રિંગ, આ જે રિંગ જે છે એની કેપિટલ આર ત્રિજ્યા છે, જે અહીંયા આકૃતિમાં દર્શાવેલ નથી, તમારે પણ દર્શાવી દેવાની છે. આર ત્રિજ્યાની વર્તુળાકાર લૂપના કેન્દ્રને ઉગમ બિંદુ ઓ પર સંપાત કરેલ છે તે પ્રમાણે લેવાનું છે. ધારો કે કેન્દ્ર ઓ થી એક્સ અંતરે બિંદુ પી પાસે ચુંબકીય ક્ષેત્ર આપણે શોધવું છે. તો એક્સ અક્ષની દિશામાં એક્સ જેટલા ચુંબકીય ક્ષેત્ર શોધવું છે. આકૃતિમાં દર્શાવ્યા મુજબ આકૃતિમાં દર્શાવ્યા મુજબ આઈડીએલ ખંડના કારણે ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય બાયો-સાવર્ટના નિયમની મદદથી બાયો-સાવર્ટના નિયમ પરથી મળે છે. તો જે D B by I into D L cross R, D L cross આરને માનાંકમાં દર્શાવ્યા છે, જેથી અહીંયા ડીબીને પણ માનાંકમાં દર્શાવેલા છે. અહીંયા જે છે આ થોડી મિસ્ટેક છે, એના આધારે તમારે ધ્યાનથી લેવાનું છે. અહીં જે ડીબી જે છે એને પણ માનાંકમાં દર્શાવવાનું છે. અહીં R square is equal to S square plus R square થશે, જે આપણે વિદ્યાર્થી મિત્રો ફરી એક વખત આકૃતિમાં પણ એકવાર જોઈ જ લઈએ, તમને હું સમજાવી જ દઉં છું. તો તમે ધોરણ દસમાં પણ નિયમ ભણી જ ગયા છે, તો જેના આધારે પણ તમે જાણો જ છો કે કર્ણનો વર્ગ બરાબર એક બાજુનો વર્ગ વત્તા બીજી બાજુનો વર્ગ. તો અહીંયા આ જે આર જે છે એ કર્ણ થશે, આ કાટકોણ ત્રિકોણ છે, ત્યાં કાટકોણ ત્રિકોણની સામેનો ખૂણો એટલે કર્ણ, આ એક્સ છે અને આ જે છે એ તમારી રિંગની ત્રિજ્યા છે. તો સ્મોલ આર સ્ક્વેર બરાબર શું થશે? સ્મોલ આર સ્ક્વેર બરાબર શું થશે? કેપિટલ આર સ્ક્વેર વત્તા તમારું પાયથાગોરસના પ્રમેય પ્રમાણે તમે આ સૂત્ર મેળવી શકો છો. તો જે અહીંયા વિદ્યાર્થી મિત્રો small r square is equal to capital S square, actually આ સ્મોલ એસ સ્ક્વેર લેશો પ્લસ કેપિટલ આર સ્ક્વેર, તથા આઈડિયલ ખંડ અને સમાન સ્થાનાંતર સદિશ એકબીજાને લંબ હશે. તો જે આઈડિયલ સાઇન નાઇન્ટી ડિગ્રી એકબીજાને નેવું ખૂણા હોય છે, એટલે sine ninety degree upon four pi into sine four pi r square. તો ડીબીનું મૂલ્ય is equal માનાંકમાં is equal to mu zero upon four pi I D L upon R square છે, એની જગ્યાએ હવે x square plus R square, small x square લખજો આ બધા વિદ્યાર્થી મિત્રો. બીના બે ઘટકો મળે છે આપણને, સમાન જે તે એક્સ અક્ષની દિશામાંનો ઘટક. તો લંબ ઘટક ડીબી લંબ is equal to D B sine theta થશે. લંબ ઘટક જે છે ડીબી સાઇન થીટા, જેની સાથે ખૂણો ના બનાવતો હોય એને સાઇન થીટા લેવાનો, જેની સાથે ખૂણો બનાવતો હોય ને સાથે કોસ થીટા લેવાનો. જે સીધી અને સરળ રીતે તમને યાદ રાખવાની વાત કરી હતી. આકૃતિમાં તમે જુઓ તો એક્સ અક્ષ સાથે ખૂણો બનાવે છે એટલે એક્સ અક્ષ સાથે વળો એટલે ડીબી સાથે નહીં, તો શું આવશે? સાઇન થીટા, સાઇન થીટા આવશે. જ્યારે એક્સ અક્ષને લંબ ઘટકોનો સરવાળો કરવામાં આવે ત્યારે તે એકબીજાની અસર નાબૂદ કરે છે અને પરિણામી અસર કેવી મળશે આપણને? શૂન્ય મળે છે, જે આપણે ભણી ગયા છે વિદ્યાર્થી મિત્રો. સમાંતર ઘટક ડીબી સમાંતર is equal to D B cos theta. આ પ્રમાણે સમાન ડીબી કોસ થીટા સમાંતર ઘટક એક્સ દિશામાંનો ઘટક જેની સાથે ખૂણો બનાવે છે એટલા માટે કોસ થીટા લેવાનું. સંપૂર્ણ ગોળા પર ડીબી કોસ થીટાનું સંકલન કરતા પરિણામી મૂલ્ય આપણને મળશે. એટલે શું કરવાનું છે આપણે આકૃતિમાં કે આ પ્રમાણે જે પ્રવાહ ખંડો આપણે અલગ અલગ લીધા છે, ઉપર તરફ નીચે તરફ, એ રીતના આગળનો પાછળનો, આ બાજુનો આ બાજુનો, આ પ્રમાણે બધાએ બધા પ્રવાહ ખંડો નાના નાના આઈડીએલ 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 આ પ્રમાણે બધા પ્રવાહ ખંડો લેવાના. એ પ્રવાહ ખંડો જુએ તો આ પ્રમાણે આઈડીએલ ના મળે અને ડીએલ ડીએલ ડીએલનો બધાનો સરવાળો થઈ જાય તો એના આધારે I L આવું મળશે. ડીએલ ના લેવાશે. હવે હવે શું લેવાશે? પૂરેપૂરી લંબાઈ, પૂરેપૂરી લંબાઈ. તો લંબાઈ જે છે એ તમારા આ પ્રવાહ ખંડની લંબાઈ છે જે તમે અહીંયા જોઈ શકો છો. તો એ જે તે વર્તુળ છે આર ત્રિજ્યાનું વર્તુળ છે અને આર ત્રિજ્યાના વર્તુળના પરિઘનું તમારે અહીંયા સૂત્ર મૂકી શકાશે. તો જે પણ તમે અહીંયા સમજી શકો છો વિદ્યાર્થી મિત્રો, મેથેમેટિક્સના આધારે તમે વિચારી શકો. હવે તો જે તમારું ચુંબકીય ક્ષેત્ર એ શું થશે? Close interval of D B cos theta. આ જે ઇન્ટિગ્રેશનની ઉપર આમ મીંડું મૂકેલો તો એ શું થાય? Close interval. Close ઇન્ટરવલનો મતલબ શું થાય કે તમે જ્યાંથી શરૂ કરી ઇન્ટિગ્રેશન ત્યાં જ પાછા જઈને પૂરું કર્યું. જેમ કે અહીંયા આકૃતિની અંદર વાત કરીએ આપણે, આકૃતિની અંદર આપણે અહીંયા વાત કરીએ તો ધારો કે તમે ઇન્ટિગ્રેશન અહીંયાથી શરૂ કર્યું છે તો ધીરે ધીરે આ ડીએલ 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 આ પ્રમાણે ડીએલ ડીએલ બધા ડીએલ અલગ અલગ પ્રવાહખંડો, પણ છેલ્લે પાછા ક્યાં આવવું પડે? તમારા તે જ બિંદુ પાછા આવે. તો આ એક શું થયું? એ ક્લોઝ લૂપ થયું. શું થયું? બંધ લૂપ, બંધ ગાળો. તો એના આધારે એને ક્લોઝ અથવા ક્લોઝ ઇન્ટિગ્રેશન એવું પણ બોલી શકાશે વિદ્યાર્થી મિત્રો. તો જે છે એ તમારું કંઈક આ પ્રમાણે close integral of D B cos theta. તો ડીબીનું મૂલ્ય આપણને mu zero point four pi I D L upon R square plus R square આ પ્રમાણે મળે. કોસ થીટા જે છે એ પણ તમે શકો છો આકૃતિમાં. તમે અહીંયા આકૃતિમાં જે કોસ થીટા અહીંયા તમે જોઈ શકો છો, જે થીટા જે છે અહીંયા છે, થીટા છે. કોસ થીટાનું સૂત્ર આપણે લખવાનો જો વિદ્યાર્થી મિત્રો પ્રયાસ કરીએ જરૂરી બાબતો. કોસ થીટા બરાબર શું થાય? પાસેની બાજુ છેદમાં કર્ણ, પાક, આ પ્રમાણે તમે યાદ રાખી શકો. તો કોસ થીટા થીટાની પાસેની બાજુ એટલે કઈ થશે? Capital R. કર્ણ શું થશે? Small R. આ પ્રમાણે પણ તમે આ વ્યાખ્યાયિત કરી શકો સ્મોલ આર. સ્મોલ આર ને તમે કેવી રીતના લખો છો?
આ કેપિટલ આરને લખવાની પદ્ધતિ આપણે આપણે બદલી નાખીએ તો પણ એ પણ તમારે લખાશે R square minus X square, આ પ્રમાણે લખાશે. અત્યારે આપણે કેપિટલ આર રાખું છું, R square minus X square આ પ્રમાણે લખું અને આ આર લખું. તો આ પ્રમાણે પણ તમે લખી શકો છો, અથવા અહીંયા તમારા જે જરૂરિયાત તમે જુઓ તો આરને કેપિટલ આરને રહેવા દીધો છે, સ્મોલ આરને બદલ્યો છે. તો હું વિદ્યાર્થી મિત્રો હું સ્મોલ આરને બદલવાનો પ્રયત્ન કરીશ. કેપિટલ આરને એવો ને એવો રહેવા દઉં છું. એક્સ આરની જગ્યાએ મારે શું લખાશે? કર્ણની જગ્યાએ શું લખાશે? આર સ્ક્વેર વત્તા એક્સ સ્ક્વેર, બંને બાજુઓના લંબાઈનો વર્ગનો સરવાળો, એટલે કે કેપિટલ આર સ્ક્વેર વત્તા એક્સ સ્ક્વેરનું વર્ગમૂળ. આ ખરેખર શું થશે કે કે આ સ્મોલ આર સ્ક્વેર બરાબર કેપિટલ આર સ્ક્વેર વત્તા એક્સ સ્ક્વેર થાય. આ વર્ગ છે એ પેલી બાજુમાં જાય તો શું થાય? વર્ગમૂળ. વર્ગમૂળ એટલે કે આ બાજુમાં વન હાફ ઘાત મૂકવી પડે, જે તમે જાણો છો. સોરી, આ બાજુમાં વર્ગ હોય એ પેલી બાજુમાં જાય તો શું થાય? વર્ગમૂળ, એટલે કે વન હાફ ઘાત થાય. તો જે તમે અહીંયા આ પ્રમાણે મૂકવાનું. તો વન હાફ જે ઘાત છે હજી આપણે મૂકવાની બાકી છે, તો જે પણ અહીંયા હું મૂકી દઉં છું. શું મુકાશે અહીંયા? વન હાફ ઘાત. તો આ પ્રમાણે જે તે તમારો આર સ્મોલ આરની કિંમતો કંઈક કોસ થીટા પ્રમાણે મુકાશે. તો જે તમે કોસ થીટાની અહીંયા બાજુમાં પણ તમે સ્ક્રીન પર જોઈ શકો છો, cos theta is equal to R upon R capital R square plus small x square upon one half, એ પ્રમાણે તમારો જવાબ આવી જાય છે. તો જે આકૃતિના ભૂમિતિના આધારે છે વિદ્યાર્થી મિત્રો, તમે સોલ્વ કરશો. અહીંયા તમે જોઈ શકો છો છેદની અંદર બે છે, આ R x square plus R સ્ક્વેરનો એક કૌંસ અને બીજો એક્સ સ્ક્વેર પ્લસ આર સ્ક્વેરની વન હાફનો એક સ્ક્વેર, એટલે એક. પહેલાં પહેલું જે કૌંસ છે એની ઘાત કેટલી છે? એક છે. બીજો જે કૌંસ છે એની ઘાત ઘાત કેટલી છે? અડધી. એક અને અડધું, ત્રણના અડધા એટલે થ્રી હાફ, ત્રણના અડધા એટલે કે થ્રી હાફ, જેના આધારે એક જ વખત થ્રી બાય ટુ લખી શકો છો. I hmm mu zero upon four pi, mu zero upon four pi I into D L into R જે છે. હવે વિદ્યાર્થી મિત્રો, જે ડીએલ જે છે એ તમારો કુલ શું થશે? આખો પરિઘ થશે. તો જે ડીએલની જગ્યાએ હવે લખાશે ટુ પાય કેપિટલ આર, આ પ્રમાણે લખાશે, જે તમે અહીંયા સ્ક્રીન પર પણ અત્યારે જોઈ જ શકો છો. તો mu zero upon four pi જે અચળાંક છે જેને બહાર લઈ લેવાનો છે, પછી સંકલન લેવાનું, જરૂરિયાત બાબતો જેટલી પણ છે એની, તો જેના આધારે સંકલન લીધું છે અને સંકલન કર્યા પછી આખે આખા ડીએલ પ્રવાહખંડનું સંકલન લીધા પછી કેવી પરિસ્થિતિ આવશે, જે સમીકરણ સાબિતી છે, જે પણ તમે જોઈ શકો છો. હવે ત્યાર પછી જે તે એની દિશા તમને કઈ દિશામાં મળે છે? એક્સ અક્ષની દિશામાં મળે છે. જો ચુંબકીય ક્ષેત્રના સદિશ જે બી છે એને જો સદિશ સ્વરૂપે તમે દર્શાવવાનો પ્રયત્ન કરો તો કૌંસની આખા બરાબરની ઇક્વેશનની પેલી તરફ તમારે શું કરવું પડશે. તો જે પણ તમારે એમનું મૂળ સમીકરણ તમને અહીંયા પાઠ્ય સ્ક્રીન પર દેખાઈ રહ્યું છે વિદ્યાર્થી મિત્રો.
તો જે છે એ તમારા વર્તુળાકાર રિંગના વડે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર કોઈ બી બિંદુ પાસે, જે બિંદુ તમારી રિંગની અક્ષ પર રહેલું છે, જેના માટેનું સમીકરણ છે. તો mu zero upon two pi pi બંને કેન્સલ થઈ ગયા છે, એટલે આ જ રહેશે mu zero upon two I into capital R square ના છેદમાં X square plus capital R સ્ક્વેરની whole raise to three by two, આ પ્રમાણે મળશે. તો જે તમારું ફાઇનલ સમીકરણ છે વિદ્યાર્થી મિત્રો, તમે આ પ્રમાણે આ સમીકરણ મેળવવાનો પ્રયત્ન કરજો. જરૂરી મુદ્દા અને જરૂરી સાદુરૂપના સ્ટેપ્સ જો તમારે અહીંયા એડ કરવાના થાય તો તમે જાતે પોતે પણ સાદુરૂપમાં એડ કરી લેશો, જેથી તમને તમને સરળતા સર્જાય. એ જ સાથે વિદ્યાર્થી મિત્રો, આ જે વિડીયો લેક્ચર જે છે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. I hope કે તમને આ વર્તુળાકાર રિંગ વડે ઉદ્ભવતા વિદ્યુત ક્ષેત્રને લગતું જે આ થિયરી લેક્ચર હતો, જેમાં તમને ખૂબ જ મજા આવી હશે, ખ્યાલ આવી ગયો હશે. આ જે થિયરી છે જેમાં મોટાભાગે કોન્સેપ્ચ્યુઅલ પોઈન્ટ છે, એટલે કે તમારે માત્ર ખાલી વિચારવાનું છે કે લંબ દિશામાંના ઘટકો નાબૂદ થઈ જાય છે, સમાંતરમાં દિશામાંના દિશા ઘટકોને આપણે સંપાતપણાના સિદ્ધાંતના આધારે એકબીજાનો સરવાળો કરવાનો છે. સરવાળો કરવા માટે તમારે ક્લોઝ ઇન્ટરવલ લેવાનું છે. ક્લોઝ ઇન્ટરવલ લીધું એટલે ડીઆર બરાબર એનો પરિધ થઈ જાય. પરિધ મૂકી દેશો એટલે તમને ફાઇનલ સમીકરણ મળી જશે. સમીકરણ મળી જાય છે, એની અંદર તમારે જે તે એક્સ દિશામાં મળતો એચ હોવાથી ચુંબકીય ક્ષેત્ર બીની દિશા એ આઈ દિશામાં મળી જાય. બસ એટલું જ સિમ્પલી આપણે યાદ રાખી લઈએ, એની આકૃતિ યાદ રાખી લઈએ તો પણ આ એક્ઝામમાં આ થિયરી પૂછી છે અને એ મારે લખવાની છે, તમને ખ્યાલ આવી જશે. મેથેમેટિકલ પોઈન્ટ જે છે એ તમારે ખુદ જરા ખ્યાલ રાખવો પડશે, જેમ કે ઇન્ટિગ્રેશનના ઇક્વેશન જે છે એ જરૂરી સર્જાતા હોય, જેમ કે વર્તુળનો પરિઘ છે તો એ તમને ખ્યાલ હોવો જોઈએ, એનું ઇક્વેશન આ જ લખાય. તો જે અગત્યના મુદ્દા છે તે બેઝિક છે મેથેમેટિક્સ, તો એ પણ તમારું પરફેક્શન હોવું જોઈએ. મિત્રો, આ જે છે થિયરી તમારી અહીંયા પૂર્ણ થાય છે અને આપણે આ વિડીયો લેક્ચર પણ અહીંયા પૂર્ણ કરીએ છીએ. નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આપણે એમ્પિયરનો સર્કિટલ નિયમ ભણીશું, જેને લગતો નેક્સ્ટ ક્વેશ્ચન પણ તમે અત્યારે સ્ક્રીન પર જોઈ શકો છો. આ તો પરંતુ જે માટે તમારે આ બાયો-સાવર્ટના નિયમોનો પોર્શન જે છે, એટલે કે બાયો-સાવર્ટનો નિયમવાળો અને આ આ રિંગવાળો, એ બંને પોર્શન તમે જો કમ્પ્લીટ કરેલો હશે તો તમને એમ્પિયરના સર્કિટલના નિયમ જ્યારે ભણી લેશો ત્યારે આ બંને વચ્ચે કન્ફ્યુઝન ના થાય. તો જેથી I hope કે તમને પહેલેથી જ આ પોર્શન તમે તૈયારી કરી લેશો. ચલો વિદ્યાર્થી મિત્રો, આજનો લેક્ચર અહીંયા પૂર્ણ કરીએ છીએ. અસ્તુ.